વસ્તુ એ છે કે શિવસેના એની સ્ટાઇલમાં જ કામ કરે છે. કિશોર બાંદલ પહેલાં એટલું મને ખ્યાલ નથી એનું.
એટલું બધું થયું, મુંબઈ બંધનું એલાન કેમ ના આવ્યું? વિશ્વાસ નતો કે મુંબઈ બંધ રહેશે? યુગ અભિયાનના આમને સામને કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આજે મારી સામે બેઠા છે દીપક પાલકર, જે વડોદરા શિવસેના ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરે ગ્રુપના વડોદરાના પ્રવક્તા છે. દીપકભાઈ, આપનું સ્વાગત છે અમારા કાર્યક્રમમાં.
નમસ્કાર.
અત્યારે વડોદરામાં ક્યાંય શિવસેનાનું કોઈ બોર્ડ નથી, શિવસેનાની કોઈ શાખા ખુલી એવું સાંભળ્યું નથી, શિવસેનાની કોઈ પ્રવૃત્તિ જોવા નથી મળતી. શિવસેના સુઈ કેમ ગઈ છે?
સૌ પ્રથમ તો આપણું હું આભાર વ્યક્ત કરીશ કે આપણે અહીંયા મને બોલાવ્યો. જે વાચા વિચાર જે આપવાનું, જે શિવસેનાનું શું છે, શિવસેના શું કરી રહી છે, એ આજે દેશને દુનિયાની સામે મૂકવા માટે જે તમે મને અહીંયા વન ટુ વનમાં બોલાવ્યા, એમના માટે આપણો આભાર વ્યક્ત કરું છું.
જી,
વસ્તુ એ છે કે શિવસેના એની સ્ટાઇલમાં જ કામ કરે છે પહેલેથી અત્યાર સુધી.
નહીં પણ શિવસેનાની સ્ટાઇલ પણ નથી દેખાઈ રહી દીપકભાઈ. કોઈ હાફ મર્ડર બી નથી, મર્ડર બી નથી, એવું પણ નથી દેખાઈ રહ્યું.
જો આરામે
પોલિટિકલી પોલિટિકલી તો કશું કોઈ પ્રોગ્રામ થયો નથી એવું છેલ્લા એકાદ વર્ષમાં મારા ધ્યાનમાં તો.
હા
પણ તમે કહો છો શિવસેનાની સ્ટાઇલમાં પણ અત્યારે કશું થતું નથી.
નહીં, જો આનામાં એવું છે કે મૂર્તિ જ્યારે બનાવતો હોય, એક વ્યક્તિ જ્યારે મૂર્તિ બનાવતો હોય ત્યારે એનામાં એનો આકાર આપવા માટે બધી રીતના ઠોકમ ઠોકી બધી ચાલતી જ હોય, જે શિવસેનામાં ચાલી.
જી
હવે મૂર્તિ કમ્પ્લીટ થઈ ગઈ, એના પછી તમે ઈચ્છો કે ભાઈ આ રીતનું થાય કંઈ વડોદરામાં જે પહેલાં થયું એ થાય, તો એ શક્ય નથી, એ મૂર્તિ તૂટી જાય પછી.
જી,
એટલે વડો શિવસેના
એમની પણ શાખા ખુલ્યાની કોઈ જગ્યાએ બોર્ડ જોયું હોય કે ભાઈ આ બાવનમી શાખા છે, આ બારમી શાખા છે, એવું પણ નથી થતું.
ના ના એ નથી, પણ વસ્તુ એ છે કે જે અત્યારે એક વર્ષમાં ઘણા એવા કાર્યક્રમો અમે આપ્યા છે, આજે પણ અમે પ્રજાના વચ્ચે છે, અમે જે કામ આવે છે અમે કરીએ જ છે, પણ
તે પણ કોઈ જાહેર સભા નહીં, કોઈ ફંક્શન નહીં.
ના એ નથી થયું. કારણ કે ઉપર છત્રપતિ શિવાજી મહારાજની જયંતિ અમે અમારા કાર્યાલય છે દાંડિયા બજાર ખાતે, ત્યાં અમે કરીએ છીએ.
શિવાજી જયંતિ પર બી
પછી જે સંઘર્ષ અમારે છે બીજા એ લોકો સાથે અમે મળીને કરીએ છીએ.
એ વાત એ વાત જનતા સુધી નથી આવતી. વડોદરામાં શિવસેના છે,
ના
એવી કોઈ પ્રતીતિ નથી થતી લોકોને.
ના ના એવું ને ના ના એવું નથી. જ્યારે જ્યારે છત્રપતિ શિવાજી મહારાજનું જ્યારે જ્યારે કોઈક અમુક દ્વારા કંઈક જો ખોટી રીતના અપમાન કરવામાં આવે, કંઈ પણ એવું થાય, ત્યારે સૌથી પહેલાં ફોન શિવસેનામાં આવે છે.
અત્યારે દીપકભાઈ, અત્યારે શિવસેના વિચારે કે મારે પાંચ હજાર છોકરાઓને રાવપુરા રોડ પર કાઢવા છે, કાઢી શકે?
પાંચ હજાર તો ના નીકળે, હજાર નીકળે. તે છે સત્ય, સત્ય કહેવાનું. કારણ કે એનું કારણ છે કે અત્યારે જે વડોદરાની જે સ્થિતિ છે કે આખા દેશ દુનિયાની સ્થિતિ છે, એક માઇન્ડ વોશ કરવામાં આવ્યું છે, એક પાર્ટી દ્વારા માઇન્ડ વોશ કરવામાં આવ્યું છે.
જી બરાબર.
અત્યારે લોકો ડિવાઈડ, ત્યાં બધા આખા ડિવાઈડ, જે અમારા જ છોકરાઓ છે, જે શિવસેનાના જ છે, અમુક તો વડોદરાના ભાવિ મારા કરતાં તો તમને વધારે હશે જે નેતાઓ, એ અત્યારે પણ જે પહેલાં શિવસેનાના એના પર હતા, આજે ભારતીય જનતા પાર્ટીના નેતા પણ છે. એવા પણ ઘણા અમુક જે છે તે ટાઈમે વિચારમાં બાળા સાહેબના સાથે એ ટાઈમે વિચારમાં હતા. પણ હવે જે કહેવાય ને કે આ જે પ્રમાણે પ્રવાહ ચાલતો હોય, લોકો એ પ્રમાણે વહેતા જાય, એ પ્રમાણેનું ચાલી રહ્યું છે. અત્યારે
ક્યારે આ શિવસેના જાગશે એવું તમને લાગે છે?
શિવસેના જાગી જ છે. તમે વડોદરામાં તમે કોઈને પણ પૂછશો, જ્યારે અમારી પાસે જે કમ્પ્લેનો આવે છે, બરાબર, વ્યાજખોરોની કમ્પ્લેનો હોય, કોઈ છેડતીની પ્રોબ્લેમ કંઈક એવી કંઈ કમ્પ્લેન આવી હોય, ભગવાન માટેના કોઈના અપશબ્દો કોઈ બોલ્યા હોય, ત્યારે મારી હાજરી શિવસેનામાં અવશ્ય કે તમે જોવા મળશે.
હમ હમ
આપણા અત્યારના જે એમએલએ છે કેયુર રોકડિયા, અને એ ટાઈમના મેયર હતા, એમના દ્વારા જે મંદિર તોડવામાં આવ્યું હતું, હનુમાનજીનું મંદિર, એ ટાઈમે આખી રાત ત્યાં અમે બેસી રહ્યા હતા. ઘણા સંગઠન હતા, સાબિતીમાં તમને કહું નીરજભાઈ જૈન પણ હતા ત્યાં, એમની જોડે જ બેઠેલો. એટલે અમે હા બધા ના શિવ
નહીં, તમે વ્યક્તિગત નહીં પણ શિવસેના તરીકે.
બધા અધિકારી બધા જ સાથે જ હોય છે. વસ્તુ એ છે કે લીડ હું કરી રહ્યો છું એ સત્ય છે.
હમ
લીડ હું કરી, કારણ કે લોકો મને અત્યારે ઓળખે છે. કંઈ પણ થયું શિવસેનામાં કે દીપકભાઈને દીપકભાઈને હું એમના એના પર ઉતરું છું ખરો. અને તમે વડોદરાની જનતાને કોઈને પણ પૂછશો તો, અને સામે વિપક્ષને તમે જો એમને પૂછશો ભારતીય જનતા પાર્ટીના, તો બધા જ ઓળખે છે મને.
તો કેમ કોર્પોરેશનમાં કે ક્યાંય તમારી હાજરી નથી દેખાતી, ઉમેદવારી નથી દેખાતી?
ઉમેદવારી હવે એનામાં હવે જે ઇલેક્શન આવશે એનામાં ઉમેદવારી અમે નોંધવાના છે. ઓગણીસો ઓગણીસ વોર્ડને જો વોર્ડ વધશે તો એ વોર્ડમાં પણ અમારો ઉમેદવાર ઊભો રહેશે. વસ્તુ એ છે કે ઘરના વડા હોય, પણ જો ઘરમાં જ કંઈ તકલીફ થઈ હોય ને તો પછી નીચે પણ થોડું ડિસ્ટર્બ થતું રહે છે. આજે ઉપર જે પ્રમાણેની ગદ્દારી ચાલી રહી આ લોકોના જ પાપે, ભારતીય જનતા પાર્ટીના જે પાર્ટીના નેતાએ, જે હિન્દુ હૃદય સમ્રાટ બાળા સાહેબ ઠાકરેજીએ આ મોદી સાહેબને જ્યારે એમના જ પાર્ટીના લોકો એમને કાઢવા માટે પડ્યા હતા, ત્યારે બાળા સાહેબે જ કીધેલું કે ભાઈ નહીં, આને મૂકો, આ આને કાઢશો તો ગુજરાત જશે તમારું. એટલે એમને આજે આગળ લાયા, એક જગ્યા પર બેઠા પ્રધાનમંત્રી બન્યા અને એમના જ ઘરમાં ખંજર ગોચ્યું.
પણ દીપકભાઈ, એ તો રાજકારણ છે, રાજકારણનો તો નિયમ છે કે બાપને મારીને છોકરો ગાદી પર બેસે.
ના ના,
છોકરા બાપે ધ્યાન રાખવાનું કે આ છોકરો મને મારી ના નાખે.
આ વસ્તુ
કેમ ઊંઘતી ઝડપાઈ શિવસેના?
શિવસેના ઊંઘતી ના ઝડપાઈ,
તમારી સરકાર હતી, તમારી પાસે આઈબી હતી, ઉદ્ધવજી પાસે ગૃહ વિભાગમાં પણ તમારા જ માણસો હતા. આ બધું હોવા છતાં તમને જરાય અંદાજો ના આવ્યો કે અમારા એમએલએ સુરત કેમ ગયા, બધા કેમ જતા રહ્યા? બધું પત્યા પછી ધ્યાનમાં આવ્યું.
ના ના એવું નથી. હકીકત એ છે કે અમને તો ત્યાં જઈને અમને ખ્યાલ, હકીકત એ છે, ખબર તમે કેવું કે આઈબીને બધું જ હાથમાં તો બધું જ આપણને જાણકારી હોય જ. આજે હું આ જગ્યાએ બેઠો તો એ ખબર જ હોય કે આ કયા બેઠા છે.
જી.
તો આઈબી એક એવી સ્ટ્રોંગ છે, સારી છે કે જે ખરેખર કામ એ પ્રમાણે કરી રહી છે. હકીકત બધી જ ખબર હતી એમને.
હમ
એમને એકનાથ શિંદેને બોલાયા પણ હતા ત્યાં વર્ષા બંગલામાં, ત્યાં જ્યારે હતા ત્યાં એમને બોલાયા હતા.
હમ
એમને કીધું પણ મને આવી જાણકારી, અમુક અમુક એમએલએને એમના ત્યાં બોલાવતા હતા, ત્યાં ત્યાં મિટિંગો કરતા હતા. ત્યારે એમને આઈબીમાંથી ઇનપુટ કે આ ભાઈ કંઈક ચાલી રહ્યું છે. એમને બોલાયા, એમને કીધું ભાઈ તમારે પ્રોબ્લેમ હોય તો હું તમને કાલથી આપી દઉં, તમને મુખ્યમંત્રી તમે બની જાઓ, મારે સત્તાનો મોહ નથી, તમે તમે બની જાઓ, પણ તમે આ રીતનું મને જે ઇનપુટ પડે છે આવું કંઈક તમે ધોકો આવું કરવાના છે, તો કે ના ના, એ રડવા લાગ્યા, અક્ષરશઃ ત્યાં રડવા લાગેલા અને રડીને કહે કે ના હું અમે એવું ના ના હું ના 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 રડ્યું કોઈ જ નથી, સમજો
પણ છેલ્લે શું થયું દીપકભાઈ? છેલ્લે કોને રડવાના વાર આવ્યા? એમ નહીં, છેલ્લે તો આ સત્તા પણ ગઈ, મુખ્યમંત્રી પદ પણ ગયું, પક્ષનું ચિહ્ન ગયું, પક્ષનું છત્ર ગયું, પક્ષનું નિશાન ગયું, તો છેલ્લે રડવાના કોને વાર આવ્યા?
રડવાનો કોઈને વારા નથી આવ્યા. આજની તારીખમાં પણ હું તમને એ જ કહું છું, શિવસેના એ શિવસેના છે. ઉદ્ધવ બાળા સાહેબ ઠાકરે, જે બાળા જે આપણે કહીએ છીએ હિન્દુ હૃદય સમ્રાટ બાળા સાહેબ ઠાકરે, એ નામ જે ઠાકરે બ્રાન્ડ નામ છે ને, એ આજે પણ મહારાષ્ટ્રમાં મુંબઈ ચાલે છે. કેમ? તમે વિચાર કરો, આજે એમની પાસે સત્તા નથી, એમની એમનું નામ જતું રહ્યું, તમે કીધું એ પ્રમાણે એમનું ચિહ્ન જતું રહ્યું, તે છતાં પણ આની જગ્યાએ બીજી કોઈ પાર્ટી હોત તો સામેવાળા શું કહેત, એ તમે એક બે સીટ ત્રણ સીટ લડો, વધારે બહુ થઈ ગયું, હવે કશું છે જ નહીં તમારી પાસે. પણ મને ગર્વ થાય છે કે હું એક એવા એક સેનાનો વ્યક્તિ છું કે મને ગર્વ થાય છે કહેતા કે જેનું જેનું નામ જતું રહ્યું, જેનું ચિહ્ન જતું રહ્યું, બધું જ જતું રહ્યું હોય, કશું છે નહીં હાથમાં, તે છતાં પણ એકવીસ સીટ પર આજે પણ મહારાષ્ટ્રની સીટ પર લડવું, જે ભારતીય જનતા પાર્ટી સાથે હતી ત્યારે પણ એટલી જ સીટ પર લડતા હતા, તો વિચાર કરો કેવો દબદબો દબદબો છે આજની તારીખમાં પણ, અને એ વોટમાં કન્વર્ટ બી થવાનો છે,
દીપકભાઈ, રાજકારણમાં રિઝલ્ટ ઓરિએન્ટેડ રાજકારણ હોય, એમ નહીં.
એ આવશે.
તમે અત્યારે જે પરિસ્થિતિમાં આવી ગઈ છે શિવસેના, એમાં હાર નિશ્ચિત છે કે ભાઈ તમારી પાસે જે હતા એમાંના અડધા કરતા પણ વધારે ધારાસભ્ય અત્યારે તમે ગુમાવીને બેઠા છો, વિરોધ પક્ષમાં આવી ગયા છો.
એનું શું કેવું છે?
એ તો વોશિંગ મશીન છે સાહેબ. હવે એનામાં તો વોશિંગ મશીનમાં તો બધા આખી દુનિયાને ખબર છે આ વસ્તુ. અહીંયા ભ્રષ્ટાચાર કરો, બરાબર. આ જ એકનાથ શિંદે રડીને એ જ વસ્તુ આપણે વાત અડધી એ રડીને જ કહેતા હતા કે સાહેબ ભાજપ સાથે હાથ મેળવી દો, નહીં તો, કારણ કે સાહેબ ખોટા નથી, જો ખોટા હોત તો બેસી ગયા હોત.
હમ
સંજય રાઉત સાહેબને પણ સો દિવસ માટે અંદર જેલમાં પૂરી રાખ્યા, કોઈ જાતનો કોઈ ગુનો પ્રૂફ તો થયો જ નથી, ખાલી કીધું કે આ ભાઈ આવું કોઈ એનામાં મૂક્યું.
હમ
સુપ્રીમ કોર્ટે પણ એમને લપડાટ મારી સરકારને ત્યાંના કે ભાઈ તમારી પાસે કોઈ પ્રૂફ નથી, એવિડન્સ નથી, ખાલી કોઈના કહેવા પર તમે સો વર્ષ તમે આ વ્યક્તિના દિવસ ખરાબ કર્યા છે. એટલે આ લોકોની રાજનીતિ બની ગઈ છે ભારતીય જનતા પાર્ટીની કે કોઈ પણ નેતાને કોઈ પણ જે જે લાગે કે આ આપણને નડી રહ્યો છે એના પર આરોપ લગાવવાના અને પછી એને નાખવાના, પછી જ્યારે ફેસલો થતો, કારણ કે સત્તા એમના હાથમાં છે તો પછી એ એ યુઝ કરવાના જ છે એમનો.
પણ આટલું બધું થયું, મુંબઈ બંધનું એલાન કેમ ના આવ્યું? વિશ્વાસ નતો કે મુંબઈ બંધ રહેશે? જ્યારે જ્યારે શિવસેના એક હતી, વિરોધ પક્ષમાં હોય, સાવ ક્યારેક તો એમએલએ માંડ દસ બાર એમએલએ હશે બાળા સાહેબ વખતે, પણ એક વાર એમ કહેતા હતા કે મુંબઈ બંધ, મુંબઈ બંધ થઈ જતું.
તો મુંબઈ
આજે વિશ્વાસ ખરો કે મુંબઈ બંધ કરાવી શકે?
આજે પણ એટલો જ વિશ્વાસ છે, બધું જ છે, પણ શાના માટે કરાવે, શાના માટે કરાવે,
કરાયું કેમ નહીં? જ્યારે આ સત્તા ભાજપે જ્યારે આ નાગો નાચ નાચ્યા, ભાજપ વાળા પક્ષમાં ભાગલા પડાવી દીધા, મુખ્યમંત્રી ની સામે બળવો થયો, ત્યારે કેમ શિવસેનાએ એક વાર પણ મુંબઈ બંધ નહીં કરાવ્યું?
પણ કેમ કરે? ના ના, શાના માટે કરાવે?
શેનામાં તાકાત છે એ બતાડવા.
આ તાકાત, ના ના, તાકાત બતાવવાનું તો હમણાં બતાવશે જ.
આ પહેલા તો કોઈ કારણ પણ નતા. પહેલા તો પહેલા તો બાળા સાહેબને છીક આવે અને મુંબઈ બંધ થઈ જતું હતું.
નહીં નહીં, એવું નથી. હા,
હવે તમે એવું માનો છો કે અત્યારે શિવસેનાની એ તાકાત છે?
શિવસેનાની આજે પણ એ તાકાત છે. વસ્તુ એ છે કે જે લોકોને સાથી સમજીને બેસાડેલા એમને ખંજર ઘોંચ્યું અને બે ભાગલા કર્યા. હવે એકનાથ શિંદે તો આજે છે ને કાલે નથી, પતી ગયું, એ આવવાના પણ નથી, કોઈ આવવાનો નથી એમનાથી. જેટલા એમએલએ ગયા છે ને કોઈ આવવાના નથી, કારણ કે સિમ્પતિ જે લોકોને એટેચમેન્ટ છે કે ભાઈ તમે ખોટું કર્યું છે, તો એ ઉદ્ધવ સાહેબની સાથે જ છે, એ લોકો જતા રહેશે. પણ એ ટાઈમે તમે જે કહો છો કે કેમ ના કર્યું, તો એમનું એક જ રીઝન હતું કે છેલ્લે તો મારા શિવસૈનિકો જ છે, આ ચાલીસ આ બેતાલીસ ગદ્દારોના લીધે હું મારા શિવસેનાના શિવસેના અંદર અંદર લડાવું મેં. એટલે એમને કોઈ જાતનું એવું ના કર્યું કે જેનાથી અર્થવ્યવસ્થાને કોઈ જાતનું કોઈ નુકસાન થાય, ત્યાંના મુંબઈની અર્થવ્યવસ્થાને, કે ભાઈ ત્યાંના શિવસૈનિકો અંદર અંદર લડે. એટલે એ જ એમનું સંયમ, જે જે એમને સંયમ એ રાખ્યું ઉદ્ધવ સાહેબે, એ આજે
શિવ શિવસેનાના મોઢે સંયમ શબ્દ શોભતો નથી,
ના, પણ હવે સંયમમાં જ રહીએ છીએ અમે.
નથી સંયમ શોભતો નથી.
હવે તમે તમે વડોદરામાં જુઓ, વડોદરામાં તમે પહેલાની જે વાત કરતા હતા, આજની વાત છે, તમે જ કહો છો ને કે કોઈ એવું મર્ડર નહીં, કશું નહીં, પણ કરવાની જરૂરત જ નથી.
હા, તમે શિવસેનાની સ્ટાઇલ વાપર્યો એટલે મેં કહ્યું.
હા, સ્ટાઇલ એટલે સ્ટાઇલ એટલે અમારી આજની બી સ્ટાઇલ છે.
હા,
આજે પણ અમે તમને કહું છું, તમારા ઓન મીડિયા કહું છું કે કોઈ એવું કોઈ કેસ આવી જાય કે જેનામાં કોઈ છોકરીને કોઈ હેરાન કરે છે, પછી એ કોઈ પણ કાસ્ટનો હોય એ નથી, પણ જો વધારે પડતું થતું હોય, સૌથી પહેલાં પોલીસ સ્ટેશનમાં હું અરજી આપવાનું કહું છું. પોલીસ દ્વારા પણ જો કંઈ ના થતું હોય તો પછી આજની તારીખમાં ભાઈ એવા કિસ્સા જે બેગ કર્યા છે કે જઈને અંદર જઈને માર્યા છે અમે, આજની તારીખમાં પણ છે, એ બહાર નથી આવ્યા. હવે કરીએ છીએ અમે કામ, પણ બધું જ કંઈ. અને અત્યારે તમને ખબર છે કે ઈડી સીબીઆઈ બધું એકના જ હાથમાં છે, માણસને ટાર્ગેટ જ કરતા હોય છે. થોડુંક કંઈક પકડાયું દીપક પાલકરનું, એ સીધા એને નાખી દો કે આવું ખબર છે નડવાનો છે આગળ આમને આ, એટલે આ લોકો પકડવા જ બેઠા છે કઈ કઈ બી રીતે આમને પકડવાનો કોઈને બી, તો એ થવાનું જ છે. અત્યારે તમે જુઓ, અત્યારે અત્યારે વડોદરાની જે સિચ્યુએશન અત્યારે ચાલી રહી છે, જે ઇલેક્શનના મૂડમાં છે, બરાબર, બધી રીતના બધા લોકો હેરાન છે.
અત્યારે ગુજરાતમાં ક્યાં કયા કયા જિલ્લામાં શિવસેના એક્ટિવ છે?
પાદરામાં આ બાજુ અહીંયા છે, સાવલીમાં છે, વધારે વધારે
નહીં, તાલુકાની વાત નથી કરતા આપણે, વડો જિલ્લાની, વડોદરા જિલ્લા સિવાય
હમણાં સુરતમાં સુરતમાં બી એક્ટિવ છે શિવસેના અમારી, અને રાજકોટમાં છે.
રાજકોટમાં કોણ નેતા છે?
રાજકોટમાં બાદ આપણે જીમી અડવાણી જેમના બીજા એમના અંડરના છે એ છે, સાથે રાજુભાઈ બાંબડિયા કરીને છે એ પણ છે અમારા.
હા, આ પ્રદીપ બાગુલ જે તમારા શહેર પ્રમુખ છે, એના પહેલા કોણ શહેર પ્રમુખ હતા?
કિશોર બાંદલ હતા એની પહેલાં.
એ અત્યારે ભાજપમાં જતા રહ્યા છે કે કોંગ્રેસમાં જતા રહ્યા છે?
કોંગ્રેસ ના ના હમણાં ત્યાં મહારાષ્ટ્રમાં છે, ત્યાં ગયા છે, અહીંયા કોઈ પાર્ટીમાં નથી જોઈન થયા એ.
અને કિશોર બાંદલ પહેલા,
કિશોર બાંદલ પહેલાં એટલું મને ખ્યાલ નથી એનું.
આ તમને કહી દઉં, કિશોર બાંદલ પહેલા હું શિવસેનાનો પ્રમુખ હતો વડોદરા શહેરનો, અને હું લગભગ દોઢ બે લગભગ ત્રણ વર્ષ શિવસેનાનો પ્રમુખ રહ્યો.
નહીં સારી બરાબર
અને શિવસેનાની જે સ્ટાઇલ કીધી, મારા વખતે બી હાફ મર્ડર તો થયેલું, કહું છું મારી વખતે બી હાફ મર્ડર તો થયેલું.
બરાબર
એટલે હું પણ શિવસેનામાં રહ્યો, ત્રણ વર્ષ જેવો રહ્યો. બરોડા ડેરીમાં આંદોલન કર્યા, ખૂબ રેલીઓ કાઢી, ખૂબ શાખાઓ ખોલી. મારી વખતે બેતાળીસ શાખાઓ વડોદરામાં સક્રિય હતી. પણ મને એક વાત દુઃખ સાથે કહું છું, મારા ગુજરાતમાં બેસીને, કે શિવસેનાવાળા જ્યારે પણ કોઈ ગુજરાતીને કોઈ પદ પર બેસાડે છે એને ટકવા નથી દેતા.
બરાબર
મારી સાથે પણ એ થયું. જેવી પચાસ શાખાઓ થઈ કે તરત જ મારી પર દીપક ખર્ચીકરને લઈ આવ્યા, જામવા નહીં દીધી.
બરાબર.
તમે ગુજરાતમાં શિવસેના નથી જામતી એનું કારણ છે કે તમે લોકલાઇઝ નથી થવા દેતા. મારા પર્સનલ અનુભવ સાથે કહું છું.
ના બરોબર ના ના એટલે
અને એ વખતે તમે જે કહો છો આખા વડોદરા પર લિટરલી પકડ હતી શિવસેનાની, અને તેમ છતાં વારે ઘડીએ આવું બને છે, જરાક શિવસેના જામે એટલે પછી એમાં જે કોઈ ગુજરાતીઓ હોય એની બાદબાકી થઈ જાય છે.
હતી હતી
આપને ઘણા અભિનંદન આપું છું દીપકભાઈ, અને ફરીવાર શિવસેના સક્રિય થાય એવી શુભેચ્છા પણ આપું છું. ફરીવાર માજી પ્રમુખ તરીકે તમે કોઈક મોટા કાર્યક્રમ કરો તો મને બોલાવો, જેથી કરીને જેથી કરીને મને એવી ખ્યાલ રહે કે શિવસેના વડોદરામાં ચાલી રહી છે.
નક્કી નક્કી શિવસેના છે એમ
હવે એક છેલ્લો સવાલ, હવે પછી આ ચૂંટણી પછી આ આ ચૂંટણીમાં તમે કોને ટેકો કરશો?
ટેકો કર્યો છે, કોંગ્રેસને અમે ટેકો જાહેર કર્યો છે. જે મહાવિકાસ અઘાડી જે ઉપર ઉદ્ધવ સાહેબના નેતૃત્વમાં જે કર્યું છે, એવું અહીંયા વડોદરામાં પણ અમે કોંગ્રેસને ટેકો જાહેર કર્યો છે.
સમાધાન થયું છે તમારું ત્યાં? જી,
એનું કારણ છે કે આ લોકોની જે તાનાશાહીને જે ચાલી રહ્યું છે એ લોકો કંટાળી ગયા છે. હું એક શિક્ષણમાં પણ કામ કરી રહ્યો છું, શિક્ષણ જગતમાં પણ એ જે સ્કૂલો માટે જે ફાઇટ થાય એના માટે પણ હું કામ કરી રહ્યો છું. ઓલ ગુજરાત વડોદરા વાલી મંડળ એના હું પ્રેસિડેન્ટ છું. વાલીઓના હક માટે હું પણ લડી રહ્યો છું. એટલે મને ખબર છે કે ભાઈ શું ખરેખર અત્યારે પ્રેક્ટિકલ શું તકલીફ છે. આ નેતાઓની, ભાજપના નેતાઓની સ્કૂલો છે બધી, એટલે વાલી તો કંઈ ત્યાં પહોંચી જ નથી શકવાના. પણ મારા દ્વારા હું આ બધું ઊભું કરું છું, વાલીઓને ન્યાય અપાવું છું. જ્યારે કોઈ સ્કૂલ એવું વહેમમાં પડતી હોય કે ભાઈ આ કોણ છે, ત્યારે પછી ખાલી ખ્યાલ પડે છે કે આ શિવસેનાનો છે, એટલે ત્યાં પછી વાત પૂરી થઈ જાય છે. તો મને ગર્વ થાય છે કે તમે કીધું એ પ્રમાણે શિવસેના દેખાતી નહીં, પણ આ ચહેરો જ એવો છે ને સાહેબ કે આખા બરોડાને ખબર છે કે કોણ છે શિવસેનામાં. અને લોકોની જો લોકોની તકલીફ દૂર કરવી એ જ આપણું એક એ છે. હું લઈ આવું માણસોને, બતાવું માણસો, બતાવવાનું કશું નથી થતું. વાઘ એકલો જ રાજા હોય છે. માણસો છે જે મરાઠી સમાજ છે, બીજા હિન્દુ સંગઠનના સમાજ છે, બધા જ છે.
એટલે ગુજરાતીઓને જોડો. મારું કહેવાનું એ છે કે તમે ગુજરાતીઓને જોડો.
ના ગુજરાત,
આ તમારી, હું મને અનુભવ જ છે, મારો અનુભવ બોલી રહ્યો છું કે ભાઈ જે મેં હું બધા જ મરાઠીઓને જોડે લઈને ચાલ્યો, બીજા ગુજરાતીઓને પણ લઈ આવ્યા, પણ પછી વાત બનતી નથી.
હા એ એ સાચું છે. ના ના છે. જો અમારા જિલ્લા પ્રમુખમાં બી અત્યારે છે વિમલભાઈ ભટ્ટ છે, કમિટી મેમ્બરમાં છે મયુરભાઈ પંચાલ છે. એટલે ગુજરાતી છે એવું નથી કે નથી. જે સંપર્ક પ્રમુખમાં અમારી હતા તે રાજુલબેન પટેલ છે મુંબઈના. એટલે એવું નથી કે ગુજરાતી ને એવું અમે એવું કંઈ રાખતા જ નથી ભેદભાવ, બધા એક જ છે. જ્યારે હિન્દુત્વની વાત આવે ત્યારે બધા એક, અમે કામ કરીએ જ છે. વડોદરામાં બી કામ કર્યા છે.
દીપકભાઈ, આપને અને આપના પક્ષને, મારા પોતાના પક્ષને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આવતા સમયમાં ફરી ઉદ્ધવ ઠાકરેજી મહારાષ્ટ્રના રાજકારણમાં પણ ખૂબ આગળ આવે, શિવસેના રાજકારણમાં ખૂબ આગળ આવે એવી શુભેચ્છાઓ.
Thank you, thank you.
આ હતા મારી સાથે દીપકભાઈ પાલકરજી, જેઓ વડોદરા શિવસેનાના પ્રવક્તા છે અને તેમની સાથેની આ સુંદર વાતચીત આપણે અહીં પૂરી કરીએ.